હું હાલો, હું અહીંયા જાતો હું.
ના ના, હોય એક મિનિટ, હું ન્યા આવું, અહીંયા આવો, પેલા અહીંયા આવો.
ભલા મારે પછી મારે સમય એટલો બધો નથી મારી પાસે યાર, મારે પોતાના લગ્ન.
અરે ઉભા રહ્યો ને બાપુ ભાઈ, હવે ઓકે કરો, હાલો ચાલુ કરો સ્ટોપ.
હાલો ચાલો ચાલો.
આ કાળુ બાપુ હડમતિયા વાળાના ટ્રસ્ટ તરફથી કાળુ આમ કે હાલો, આમ કે
ફરીથી રિપીટ.
એ આમ કે હાલો, આમ કે
તો અહીંયા ન હોય, માંડવો હોય ને ત્યાં હોય તો કાકા વ્યવસ્થિત લાગે કે ઓલું લાગે મોટા ભાઈ.
હાલો. ના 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 ના, કઈ ભેગું નહીં થાય. એક મિનિટ, 2 મિનિટ.
બરોબર છે, હાલો જલ્દી બોલો.
હાલો
આમ બોલો ના વાંકા, 2 મિનિટ.
હાલો,
હવે આ હાલો સ્ટાર્ટ.
હા હાલો કર.
કાળુ બાપુ હડમતિયા વાળા તરફથી, આશ્રમ તરફથી અમે આ આયોજન કરેલ છે. મતલબ આ ગામ વાળા ટ્રસ્ટ હોય કે તમામ મંડળો હોય, તમામ મંડળો તરફથી બહુ બધી સુવિધા આપી છે, બહુ બધી સુવિધા આપી છે. અને આ અમારું શેરીનું ગ્રુપ છે, લેડીઝ ગ્રુપ તથા જેન્ટ્સ ગ્રુપ. અમારે જય જીનેન્દ્ર ભરતભાઈ છે, પશાભાઈ છે, આ તમામ મિસિસ અને આ બધું ગામનું સરસ આયોજન કર્યું. દિનેશભાઈ, હું ખુશ થઈ ગયો છું. પત્રકાર તમે જે અહીંયા આવીને અમારે બધું ઇન્ટરવ્યુ લીધું એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર કરું છું.
Thank you, thank you. હું પણ તમારો ખૂબ બધાનો આભાર માનું છું, કારણ કે તમે આવી સેવા સારી કરો છો તે બદલ પણ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, બહેનો તથા ભાઈઓનો.
પૂછો સવાલ, સવાલ પૂછો, સવાલ પૂછો, સવાલ પૂછો, સવાલ પૂછો, સવાલ પૂછો.
જય કાળુ બાપુ. તો બેન તમારું શું કેવું આવે છે? બોલો બોલો.
બહુ મજા આવી.
બહુ મજા આવી. આવું આવું કરતા રહેજો. દર દિવાળી લાભ મળ્યો અમને. ખૂબ ખૂબ આભાર.
આયોજનનો લાભ તમે લીધો એમાં તમને કેવી મજા આવી?
બહુ મજા આવી. અમારા કાળુ બાપાના આશીર્વાદથી અમારા ઘરે ઘરે અત્યારે સમૂહ લગ્ન છે. બહુ
સરસ સરસ. તમારું શું કેવું છે?
મારું બસ ઈ જ, આ બધા અમને બોલતા ન આવડે એટલે કઈ બોલાય નહીં.
કાંઈ નહીં, કપા વીણતા.
બોલવાનું. સરસ. હાલો, હવે આંકડે ઓગણે બાંધ્યો હોય તો આંકડે બહાટી બોલાવો.
હાલો કાકા, ફિનિશ કરો.
લાય. નહીં નહીં, તું ચાલુ રાખ, ચાલુ રાખ, કાપતો નહીં, કાપતો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પાલીતાણા તાલુકાના ઘેટી ગામે આપણે આવ્યા છીએ અને પાલીતાણા તાલુકાના ઘેટી ગામે જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે કાળુ બાપુ હડમતિયા દ્વારા, તો હું આપને સર્વને માંડવા માંડવા જઈને લાઈવ દેખાડી રહ્યો છું, તો આપ લાઈવ પ્રસારિત
આપ જોઈ રહ્યા છો કે આ માહોલ એટલો બધો સરસ છે ગામ પ્રત્યે કે અમારા ટ્રસ્ટ
તો જોઈ શકો છો. મોટા એક જરીક જગ્યા આપી અમારે ન્યૂઝમાં નાખવું છે.
હાલો ભાઈ, આડું રાખો. હાલો.
ઇન્ટરવ્યુ પૂછજો એમને.
બોલે બોલે તો થાય ને.
ઇન્ટરવ્યુ પૂછો તો કપલમાં.
થોડુંક બોલશો, થોડુંક બોલશો, ન્યૂઝમાં નાખવાનું છે.
આ ચેનલ
ન્યૂઝમાં નાખવાનું છે. આજે જે લગ્ન છે, સમૂહ લગ્ન કાળુ બાપુ તરફથી, એની અંદર તમને શું સુવિધા મળી છે એમ એ મારે તમને પૂછવાનું છે. તમને જે સુવિધા મળી હોય, તમને જે સરસ મજાનું કાર્યમાં મજા આવી હોય, એ તમારે બોલવાનું છે બે શબ્દ.
અગવડતા સગવડતા વિશે વાત કરજો.
બોલશો?
તમારા દાદા પતી ગયા?
હા.
પતે પછી આપણે એનું લઈ લીધું ને?
હારું, હાલો, ભલે, વાંધો નહીં. આમાં ગભરાઈ ગયા હોય વરરાજા તારે.
લઈને બે મિનિટ, 2 મિનિટ, એનું ઇન્ટરવ્યુ લઈ લો.
એમનું ચેનલ છે.
તો મિત્રો, આ છે અમારા ઘેટી ગામમાં આજે વરસાદના હિસાબે, જે વરસાદના કારણે
હાલે લાઈવ ચાલુ રાખ.
બોલવાનું શું છે ખબર? હું તમને ખાલી એટલું જ પૂછીશ કે આજે સમૂહ લગ્ન જે છે કાળુ બાપુ કરાવે છે, એની અંદર તમે જે ભાગ લીધો છે એમાં તમને કેવી મજા આવી એમ, બરાબર? તમને સુવિધા સારી મળી છે?
કે એ યાદ રાખજો.
એવું તો બોલતા આવડે તને આવડે. આજે અમે અહીંયા સમૂહ લગ્નમાં જોડાણા છીએ, બરોબર?
તમને કોઈ અગવડતા પડી, કેવી સુવિધા મળી?
બાપુની દુવાથી સુવિધા અમને સારી મળી છે અને સરસ
વાળા બાપુના કારણે, કાળુ બાપુના કારણે.
આમાં આપણને કોઈ અગવડતા આપણને પડી આપણને કોઈ અગવડતા નથી પડી.
તમે બે પાંચ જણા ઓલું કરો ને તો ગૌરવ. બરોબર.
બોલી શકું દિનેશભાઈ?
બોલે બોલે, શું થાય, બોલે.
બોલી શકું?
અને અમારે આ કમિટીને તમારે ધન્યવાદ દેવો પડે કે આ વ્યવસ્થા તમે કરી.
ફાવી શકાય શીખવાડું. વરસાદ હોવાના કારણે ગામનો સહયોગ સારો મળ્યો છે અમને.
વરસાદ હોવાના કારણે.
ઘરે ઘરે માંડવા અમને કરીને અમને સારી સુવિધા આપી છે. યાદ રહેશે?
તમને આ તમને આવડશે?
હમ? કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો, સ્ટાર્ટ કરો. હાલો, તમને આ અમને આવડશે ને તમને?
આવડે.
એ મમ્મી પપ્પા કોણ? બેવના.
આજે વરસાદ હોવા છતાંય અમને ખેતી ગામમાં સારી એવી સુવિધા મળે છે, એટલું બોલશો તો ઘણું થઈ જાય, બરાબર?
હાલો સ્ટાર્ટ, હાલો સ્ટાર્ટ. સારું હોય તો સારું કહેવાનું, ગલત હોય તો ગલત કહેવાનું. સ્ટાર્ટ.
એક મિનિટ, તમારું નામ શું છે ભાઈ? દર્શનભાઈ, આજે જે કાળુ બાપુએ આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એની અંદર તમને કેવી સુવિધા મળી છે?
આપણને બાપાની દયાથી સુવિધા સારી મળી છે, વરસાદ હોવા છતાં.
હા, બોલો બોલો.
જરા જોરથી બોલો.
બસ, તમે તારે જોરથી તારે અવાજ આવે એમ બોલ.
જોરથી બોલો.
સરસ સરસ.
કે ભાઈ આપણને કેવો આનંદ આવ્યો છે આપણે કયો.
સરસ. તો તમે ગામનો પણ ધન્યવાદ માનો છો એવું પાકું ને?
ખૂબ આભાર.
સરસ, ધન્યવાદ તમારો.
મેડમ, મેડમ નો મેડમ નો મેડમ નો.
ના ના, બેન બોલવું છે બેન?
હા રે, થોડું ઘણું બે બે લીટી, બે શબ્દ, બે શબ્દ.
થોડુંક જ એક બે શબ્દ જ બોલવાના હોય. હવે હા, એને ઉપર દેખાડવાનું હોય.
બસ બસ.
હા, એમ તમને અહીંયા સુવિધા સારી મળે છે.
તમારું નામ શું છે બેન? નિરાલી બેન. તો આજે સમૂહ લગ્નમાં તમે જોડાણા છો, આમાં તમને કેટલો આનંદ થયો છે? બોલો.
ખૂબ આનંદ થયો છે એમ કહી દે.
સરસ. નહીં બોલે.
તમને કઈ અગવડતા?
અમને સુવિધા બહુ સારી મળી છે.
નહીં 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 નહીં, હા, નો.
બોલવા.
હાલો, એમાં હું છે એના પછી અમને અત્યારે.
હા દિનેશભાઈ,
હા, ના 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 ના, એમાં
ખૂબ ખૂબ આભાર બાપુ. ને એક આ બધું થોડું આ આપો યાર.
એ પછી હવે અત્યારે આમાં નહીં, આમાં નહીં.
આજે નહીં કરતા.
હે હા, તો મિત્રો, આજે સમૂહ લગ્નનું જે આયોજન છે કેટીનું અંદર, એની અંદર આપણે વિઝિટ કરવા નીકળ્યા છીએ અને જોવા નીકળ્યા છીએ. તમે આવ્યા ને એકલા?
હા, ક્યાં સાત છે આ શેરીમાં, બાકીના બધે ઓલી બે શેરીમાં.
તમે આવ્યા ને? બધા એટલા જ માંડવા છે ઓલી બે શેરીમાં? તો ચાલો, આજે સરસ મજાનું ગામની અંદર એ કાર્ય બદલ એથી ગિફ્ટ ચાલુ છે.
બોલો, ભાવો છે.
તો દર્શક મિત્રો, આપણે બીજી જગ્યાએ પણ આવ્યા છીએ, બરાબર છે?
હાથ રાખી જો બે માથે.
કેમ છો?
ના ના, ઈ આમ નથી.
હે,
આ મંડપનું નાખજો આપણે.
એટલે એ હાટુ તો આવ્યો છું.
હા, લઈ લો, હાલો.
ઇન્ટરવ્યુ આપશે એક થોડુંક, બરોબર?
હા, આપજે આપજે, બધું બોલશે ખઈશે. એના એક નો બોલે ચાલે.
હા, આપણે જે આજે ઘેટીની અંદર જે સમૂહ લગ્નની સુવિધા મળી છે, આપણે એના વિશેની પાસે જાણવું છે.
હા, આપજે આપજે, ઇન્ટરવ્યુ તો આપે જ ને. હા
આપણા ગામનું ગૌરવ વધે ને ભલા મને.
હા ભાઈ, આપજે આપજે, ખઈશે, બોલશે બોલશે.
તો હું વરાજાનો ભાઈ છું, નો દસ નો હાલે.
તમારે લગ્ન થઈ ગયા?
હા હા,
તો પછી હવે તમે ન હાલો, તમે ન હાલો. હે ગૌતમભાઈ, આપશે ઇન્ટરવ્યુ તો લઈ લો.
ખરેખર સિંદૂરનું કામ હાલે, મેન કામ છે આ વિધિ.
છે તો હું આમ આટો મારતો હું એક.
આપશે ઇન્ટરવ્યુ.
અરે હું આટો મારતો હું તો
હવે અમે ઘરે વહી જાવ, તમે આવશે ત્યારે.
એક બે અંશર હારા મળ્યા ને તો ગામનું ગૌરવ બને. હું મારા ફેમસ થવા હાટું નથી કરતો, ગામને ફેમસ કરવા હાટું કરું.
લૂસી ના ખરખો પિક્ચર લૂસી નાખ.
એવું છે.
જોયું ન હોય કે આવ્યો ન કામ પર.
હું આમ તો તમને કહું ઓછો.
એટલે જ ને ખ્યાલ આવે ને અહીં આવ્યો હોય તો. આ બધા સવાણું બાંગડિયા છે બે લાઈન.
હાલે ચિરાગ, માવો લઈ લે.
ઉતાર લીધો વિડીયો, ઉતાર લીધો.
હવે એક ઇન્ટરવ્યુ લેવું છે, બરોબર?
ઇન્ટરવ્યુ આપવાનું ખર્ચા નહીં.
શૂટિંગ લેવું હોય એનું લેવું છે,
ઇન્ટરવ્યુ લેવું છે, લઈ લો, આપી દે હોય.
બરોબર? હું સાંજે લપતો લપતો આવ્યો, મેં કીધું પેલા થોડાક થોડાક કટકા લઈ આવું મારા ભાઈ છોકરાને હે હે એ તો તમારી દયા છે, સાત આઠ છે.
બંડી હારી સીવડાવ, બંડી હારી સીવડાવી, બંડી. હે હે ડ્રેસ વાળાને રાખવી જ પડે એટલે અલગ ડ્રેસ.
તમે તો કાંઈ શું છે, આખું ઘરે જાહેરાત હતી, એક જોડ લુગડા આપી દીધા, બીજું કાંઈ ન કીધું. કાલે ત્યારે એક સારા લુગડા લઈ જાવ એમ. હું હે હું મોટા ભાઈ નહીં તો તારે પૂછે, આપણે એક વરે હાંક્યું હો, એક વરે હાંક્યો, બરોબર?
આપણે જ્યાં નથી વધતું અત્યારે. એમાં કાંઈ ન ઘટે, દિનેશભાઈ નો કાંઈ ન ઘટે.
પૂછો તમે.
કાંઈ વાંધો નહીં યાર.
સુનિલ બિચારો વહી ગયો કા સુનિલ?
કાઢીને પહેરાઈ દો, કાઢીને પહેરાઈ દો.
હે ભાઈ, તો હું આમ બે કટકા ઉતારતો હું એમ કહું છું.
હે ગોપા,
હે હા, તો પૂરું થઈ જાય તો અંતે વારો નહીં આવે તો એમ કહું છું. તો પછી એમ 2 મિનિટ ખબર, પછી હું ખાલી એક જ સેકન્ડ, 5 જ સેકન્ડ છે મારે, વધારે નહીં. તો એમ કહું, એક તમારું ઇન્ટરવ્યુ લેવાનું. આજનો જે ઘેટી ગામની અંદર કાળુ બાપુના સમૂહ જે લગ્નનું આયોજન કર્યું છે એની અંદર તમારે એક સારો આન્સર આપવાનો છે, સારો આન્સર આપવાનો છે, બરાબર?
આ લોકોને ફોટા પડાવવા છે થોડાક, અહીંયા લોકોને ફેમિલી વાળાને, એટલે પડાઈ લેવા ગયો. એ દરબાર ગયેલો છે દિનેશભાઈ, નહીં બોલે.
હા, એ લગ્ન થતા હોય તે બધા ધરબાઈ ગયેલા છે ભાઈ.
દરબાર ગયેલો છે.
અમારા તો બાવડા પકડેલા છે, સમજ્યા તમે?
આ શું છે માવામાં હું ક્યાં પાઉં?
હે વરાજા, તમારું ઇન્ટરવ્યુ લેવાનું છે, ન્યૂઝમાં નાખવા હું દાંત કાઢો છો?
પાણી પીવું છે હવે થોડુંક, પી એટલે ગળું સુકાઈ જાય.
એ આજ બધું હુકાઈ જાય ભાઈ, આજ બધું થાય. શું કહું ઓય ભાઈ, આપો છો તો ખોટી થાવ. એટલે ભાઈ એની જીગર નથી ભાઈ. લગ્ન થતા હોય ને ત્યારે એ ગભરાઈ ગયેલા હોય, એનામાં તાકાત ન હોય બોલવાની. મહાથંભ હોય ત્યાં સુધી ન બોલીએ કઈ તો આપણે અમે તમારે હું અહીં બોલીએ કે ઘરે રહી એટલે બધું એટલે આમ ઉતર નહીં કરો, લઈ લીધો. હાલો
ત્યાં અહીંયા બેઠા બેઠા પાણી પીવું દઉં બેન?
બેન જરીક હાલો બે.
અરે વાહ, તો આજ મને તમે પાણી પાવશો હું.
હવે એક ન્યૂઝમાં શોર્ટ નાખો તો ઘડીક દઈ દઉં ને તમને. લે તો બેહારો તો બોલો.
હાલે તલવાર મેક દે. કોને?
ઉભરે ઉભરે, હા હે બેહો ને એટલે ઓલું વ્યવસ્થિત આવે. હા વ્યવસ્થિત. પછી પછી આગળ એ કરે. ઓકે, આની પાસે જો.
ઇન્ટરવ્યુ બોલી શકશો તો થોડોક બે શબ્દ પૂછવા. આજનો જે કાળુ બાપુનું જે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે એની અંદર તમને શું સુવિધા મળી? આપણે બાપુનું હાઈ લેવલે સારું બીજા લોકો બરાબર છે?
સારામાં સારું વીઆઈપી, એમાં કઈ ઘટે જ નહીં.
હા બરાબર છે, હા એમ બરાબર. એના નીચે તો ગામનું ગૌરવ વધે, ગામનું ગૌરવ વધે, તમારું ગૌરવ વધે. તો ભાઈ સમૂહ લગ્નમાં જોડાણા હતા પણ બાપુનું બરાબર છે એમ.
હા, એમ કઈ ન ઘટે.
તો લે ઊભા થવાનો, હું તમારું નામ પૂછીશ પછી તમારે.
પણ હું છે ને આમ આગળ મને શરમ
હા ભાઈ આવું હા બસ અહીં આવું છે. હું તમારું નામ પૂછીશ બરાબર. અહીં પર એટલે પાછળનું લોકેશન મારી બાજુ આમ તો સામે ભરે તમારે. હું તમારું નામ પૂછીશ પછી હું તમને ખાલી એટલું પૂછીશ ભાઈ આજના જે સમૂહ લગ્નની અંદર તમે જોડાણા છો તમને કેવો આનંદ થયો? તો તમને જે સુવિધા મળી હોય ઘરે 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 વરસાદ હોવા છતાંય ઘરે ઘરે અમને માંડવા નાખી એને જે ફેરા ફેરવ્યા છે એ ગામનો અમે આભાર માનીએ છીએ અને ખાસ કરીને કાળુ બાપુનો તો ખૂબ આભાર માનીએ છીએ કે ભાઈ નાના માણસો આમાં જોડાય અને એને જે સુવિધા મળે છે એ બદલ બાપુનો ખૂબ ખૂબ આભાર. એટલું જ બોલવાનું છે, બીજું કાંઈ બોલવાનું યાદ રહેશે?
યાદ નહીં પણ થોડું ઘણું બોલીશ.
તમારી રીતે બોલ નાખો બરાબર? બરાબર બરાબર, તમારી રીતે બોલ નાખજો બરાબર. તમારું નામ શું છે?
ધર્મેશ.
ધર્મેશભાઈ. તો આજના જે સમૂહ લગ્ન છે એના અંદર આપને કેવો આનંદ થયો?
બહુ આનંદ.
હા, તો આ બાપુએ જે સુવિધા આપી એના અંદર તમને કેવો આનંદ થયો છે?
બહુ બહુ આનંદ થયો. સ્વયંસેવકને ગામની વરસાદ હતો સવારે સતત તોય અમને એટલી બધી ઘરની સુવિધા, સારી સુવિધા મળી.
સારી સુવિધા મળી.
સરસ સરસ, ધન્યવાદ ધર્મેશભાઈ આપનો ખૂબ ખૂબ. આ તમે એટલું બોલો ને તો ઓલા આ ન્યૂઝમાં આ એસઆરપી સિગ્નલ
હવે આ હેમાં આવશે? કઈ ચેનલમાં? એટલે એમ આ એસઆરપી.
હું આખા ગુજરાતમાં ફેમસ છું ભાઈ.
એટલે અમારે જોવું હોય તો પછી કવર
કાંઈ વાંધો નહીં, અમારા ગામ, તમારું ગામ કયું?
કુંભણ આમાં.
કોણ તો ઓલા મનસુખભાઈ ની છે ને બાબરિયા દલપત તો મહુવા તાલુકાનો.
કુંભણ આ નહીં, કુંભણ મવા તાલુકા. હા,
મારો નંબર લઈ લો, મને હાય કરીને નાખી દેજો બરાબર. આમાં શું છે, તમે એટલેથી આવ્યા ને તે આ બાપુના આશ્રમ સુધી આ રાહ ને તો એમ થાય કે નહીં ભાઈ સરસ છે આનંદ આવે.
બોલો.
97 14 40 97 14 કર્યા ને પેલા? હા, 40 52 37 52 37.
97 14 40 52 37.
દિનેશભાઈ બાબરિયા ખેતી કરી નાખો. ઓકે હાલો.
એક સેકન્ડ બેસો ને ભાઈ, એક સેકન્ડ બેસો ને. ન્યૂઝમાં નાખવું છે એટલે ન્યૂઝ બનાવવાના છે કે નહીં? એક સેકન્ડ ખાલી બનાવ કટકો.
કાંઈ વાંધો
દાદા
આપણી ખુરશી બેહાડજો.
સમજો, પડખા ઉભા રહી ગયો તમે, પડખા ઉભા રહી ગયો, ન્યૂઝમાં નાખવું છે મારે.
બેન લેવા ગણપતિના ઉભર તો રાખે દો. ઉભી રહેજો બધા, આ ભાને ફોટા પાડવા. ઉભી રહેજો ઘડીક. આવી આ ખુરશી
ત્યાં આવો તો
પાડી લ્યો. હાલો.
કેમ છે પૂરા?
બસ એકદમ મજામાં.
આમ કેટલાક છે હવે?
હજી ઘણું છે. હાલો અમે તમે
હાલો હાલો.
હા હા બધા
એ બેનો વહી આવો જલ્દી.
જો બેન.
એવું ના આવે, વાં ઉભું રહી જવાય, લાભ લેવો હોય તો પૂરા વાં ઉભું રહી જવાય.
હે ના ના, એટલે બધો લાભ નથી લેવાનો, એટલે બધો લાભ નથી લેવાનો.
હા લે, એવું ન હોય કાંઈ. સેવા કરવી છે તો સેવા કરી લાભ લઈને.
હા
હલે એકાદા ઓલા લઈને પછી હું મારે ગયો. તમે ઓલા પણ ઘરે લગ્ન છે મારા ભાઈ છોકરાને.
આમે છે ને
હા, હું સાંજલો લખું છું તોય તો હું અહીંયા આવ્યો છું. બોલ.
આપણે પેલા આ કરવા.
પછી ઓલા આમાં છે કાંઈ ગણપતના ઘર પાસે?
હા, સરવૈયાન મઢે છે ને, પછી આપણે ચિત્રભાઈ ઘર પાસે
આ બધું નોખો નોખો રાખ્યું.
આવડી તેને ત્રણ કેરી લઈ લીધી.
હા,
હૈયાની બાજુની છે.
એ લઈ લીધી, આ લઈ લીધી,
કઈ બાકી
પેલી લીધી, આ લીધી, એ નથી લીધી.
હૈયાની પછી
થોડાક હાલવા દીધું.
ક્યાં ગયા વરરાજાને? પૂરો થઈ ગયો હો? હે, ક્યાં ગયા? પૂરો થઈ ગયો? ચાલો ભાઈ. હમ? હવે હું જાઉં. ધર્મેશભાઈ, તો આજના જે સમૂહ લગ્ન છે એના અંદર આપને કેવો આનંદ થયો? હા, તો આ બાપુએ જે સુવિધા આપી એના અંદર તમને કેવો આનંદ થયો છે?
બહુ બહુ આનંદ થયો.
ઘોસા પડ્યા શર્મા છે બાઈ, કાં તડકા ભાળે છે અત્યારમાં છોડીના દિવસ પછી આ હું માને કે આપણે શું કરવાના છે? સરસ સરસ.
તરફથી આશ્રમ તરફથી અમે આ આયોજન કરેલ છે. મતલબ આ ગામવાળા.